વિવિધ કેન્દ્રો પર કામગીરી ચાલી રહી છે, ત્યારે ધોરાજીના જેતપુર રોડ પર આવેલ અતુલ સોલ્વેન્ટના ગ્રાઉન્ડમાં શરૂ કરાયેલા મગફળી ખરીદી કેન્દ્ર પર ખેડૂતો અને મજૂરો વચ્ચે વિવાદ સર્જાયો હતો. ખેડૂતોનો આક્ષેપ છે કે મગફળી બારદાનમાં ભર્યા બાદ તેને ટપોરવા માટે મજૂરો દ્વારા પ્રતિ બારદાન પાંચ રૂપિયા વસૂલવામાં આવી રહ્યા છે. એક બારદાન દીઠ પાંચ રૂપિયા માંગવામાં આવતા હોવાનો આક્ષેપ ખેડૂતો મીડિયા સમક્ષ કર્યો હતો. ખેડૂતોનું કહેવું છે કે મગફળીના સેમ્પલ પાસ થયા બાદ અને ત્રણ ગુણી તોલ થયા પછી પણ મજૂરો દ્વારા રૂપિયા માંગવામાં આવે છે. આ રૂપિયા કયા આધાર પર અને કોના કહેવાથી માંગવામાં આવે છે તે બાબતે કોઈ સ્પષ્ટતા આપવામાં આવતી નથી. ખેડૂતો વધુમાં જણાવે છે કે આખો દિવસ અને રાત તેઓ વાહનો સાથે ખરીદી કેન્દ્ર પર રાહ જોતા રહે છે અને જ્યારે તેમનો વારો આવે છે ત્યારે મજૂરોની મનમાનીનો સામનો કરવો પડે છે. આ સમગ્ર ઘટનાથી ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી છે. આ ઉપરાંત ખરીદી કેન્દ્ર પર કોઈ જવાબદાર અધિકારી હાજર ન હોવાને કારણે પણ ખેડૂતોમાં અસંતોષ ફેલાયો છે. ખેડૂતોની વ્યથા સાંભળવા કે યોગ્ય માર્ગદર્શન આપવા માટે કોઈ જવાબદાર ન હોવાનો આરોપ પણ ખેડૂતો દ્વારા લગાવવામાં આવ્યો છે. આ સમગ્ર મામલે ધોરાજીના મગફળી ખરીદી કેન્દ્ર પર ખેડૂતોનો રોષ અને હોબાળો સ્પષ્ટ રીતે જોવા મળ્યો હતો. સત્યતાની સાથે સ્પષ્ટ વાત, Mister Gujarat News. અહેવાલ અલ્પેશ ત્રિવેદી.
તમારું નામ?
મારું નામ કિશોર પટેલ, ગામ ધોરાજી.
આજે શું છે, મગફળી કેન્દ્રમાં શું માથાકૂટ ચાલે છે?
મગફળી કેન્દ્રમાં અત્યારે જે મજૂરો છે એ ખેડૂતો પાસે ગુણી ઠપકરવાના પાંચ રૂપિયા માગે છે, બરોબર? કયા અધિકારથી માગે છે એ મને ખબર નથી. અને એવું કોઈ જો કેન્દ્રના અધિકારી એને લેખિત આપ્યું હોય તો બતાવે અમને, પાંચ નહીં દસ આપશું, બરોબર? અને એ એમ કે છે ખેડૂત ઠાવકીના નથી, તો એ કયા આધારે કે છે કે ખેડૂત ઠાવકીના નથી? આવા શબ્દ પ્રયોગ કેમ કરે છે અને કેને આ પાવરથી કરે છે એ?
અત્યારે ખેડૂતોને શું તકલીફ પડે છે આ બાબતે?
ખેડૂતોને આમાં અત્યારે એ લોકો ગુણીએ પાંચ રૂપિયા માગે છે, ન દો એટલે કાંટો લઈને વયા જાય છે, બંધ કરી દે છે તમારો કાંટો કરવાનો. આ ખુલ્લી દાદાગીરી.
શું તમારી માંગ? શું તમારી
અમારી માંગ છે જવાબદાર વ્યક્તિ આવી અને આ બધું બંધ કરાવે.
તમારી માંગ? નામ?
મારું નામ વસંતભાઈ રપરા, ગામ ધોરાજી.
શું કહેશો, આજે માર્કેટિંગ યાર્ડમાં જે
હું આજે ધોરાજી કેન્દ્રમાં મગફળી ખરીદી કેન્દ્ર છે ત્યાં લઈને મગફળી લઈને આવ્યો છું. મગફળીનું સેમ્પલ લીધું, સેમ્પલ ઓકે થઈ ગયું. પછી મારી મગફળીનો કાંટો ચાલુ કર્યો, ત્રણ ગુણી જોખી અને જે મજૂર છે એ મજૂર કે ભાઈ તમારી ગુણી ઠપકારવી જોઈએ અને ઠપકાર ગુણી ઠપકરવાના પાંચ રૂપિયા આપશો, તમારે મને આપવા જોશે. એટલે અમે ના પાડી દીધી. ભાઈ અમારી મગફળીનું સેમ્પલ લેવા ગયું, સેમ્પલ ઓકે થઈ ગયું. હવે એના કોથળામાં પાંત્રીસ કિલો હમાય કે ના હમાય એ ખેડૂતની જવાબદારી નથી. અમારું સેમ્પલ ઓકે થઈ ગયું એટલે એ લોકોને મગફળી જોખવી પડે, ફાઇનલ છે. હવે મજૂર આ દાદાગીરીથી પાંચ રૂપિયા ખેડૂત પાસેથી માગે છે, એના પાવરથી અને એ કયા અધિકારથી માગે છે એ અમને કોઈ જાતની ખબર નથી.
શું તમારી માંગણી?
અમારી માંગણી છે ભાઈ સેમ્પલ લેવા ગયું, સેમ્પલ ઓકે થઈ ગયું એટલે અમારી મગફળી એ લોકોને જોખવી જ પડે.
આખો આખી રાત તમે હેરાન થાવ છો ખેડૂતો અને આવી તકલીફ પડે તો શું કહેશો?
અરે ભાઈ, એ એક ફેરી કહી દે કે તમારી મગફળી નથી જોખવાની, આ તમારે પાંચ રૂપિયા દેવા હોય ગુણીએ તો જ અમે જોખશું, તો પછી અમે અમારી રીતે ફોડી લેશું, શું કરવાનું એ પછી આગળની વિધિ.